એ હાથે લીતો જાજેલા ગાડીના ડ્રાઈવર, હાથે લીતો જાજેલા ગાડીના ડ્રાઈવર.
હું ગોળો થઈ ગયો ગીતો ગાય કે.
ગોડો નહીં થઈ ગયો. ગાડી લાવવાની હે આપણે. ગાડી જો એકો લાવીએ કે ગમે તે રિક્ષા લાવીએ કે જીબરું લાવીએ, તે આમ ધંધામાં સારું રહે એમ કરીને ગીત ગાતો નહીં. કેમ કે ગાડી વાળો ડ્રાઈવર હાથે લેતો હોય તેને હાથે પાછો ને લીજો. હા, પાછો એમને કહેતી હાથે લઈને જાય પણ લાવવાની હે.
નહીં તો ગાડી લાવણી.
જો મજા આવી જાહે. કેમ કે થાર કોમ કોમ નહીં કરે તો ચાલશે ભાઈ, કોમ નહીં કરે ને તો ચાલશે. આપણે જે ઘરનું ઘરનું કામ કરવાનું. આપણે જો હું પેસેન્જર ભરીને લઈને આવું ગાડીમાંથી, અત્યારે પૈસા મળી રહે તો ઘેર તો હેડી રહે. તાર ટેન્શન નહીં લેવાની.
એ નહીં લાવણી, એ તો સોરિયો સેટિંગ કરો ગાડીઓ લઈને તો.
સોરિયો સેટિંગ કરવાની વાત અલગ હે. કેમ કે બધા ડ્રાઈવર હેવા, કોઈ હું ડ્રાઈવર નહીં. હું તો હા ને સૂર્યો હાર તો જોઉં જ નહીં.
એ તો બતા એ કેસ થઈ જાય હોય તો પીસતો.
આલી હું સૂર્યો હાર જોતો જ નહીં. સૂર્યો મનહાર જુએ પણ હું નહીં જોતો.
એ સારું નક્કી લા.
કેમ નક્કી? કોઈ હું આલી એની કોઈ ઉપર જાય તો ને પરી જો વાત કરે.
એમ એ કરે તું તો.
જો એ કોમ કરવાનું હે, લીરો બધી ઓમ વહણ વહણ પેલો ગીત ગાય ખબર હે, હાથે લીતું જાજેલા ગાડીના ડ્રાઈવર. ઈ તો પીલો હાથે લઈને જાય. अब તું હાથે આવે તો કે સૈયોનું કોણ થાય? એ માં જોવાનું. એ તને ને કાલ હું સવારે વહેલો જાઉં, નીકળી જાઉં, આપણે એક લઈને આવું. તું ટેન્શન ન રે ને. એવો નહીં લે હું લુખો કે કોઈ માલ બાલ સેટિંગ કરી દઉં. તમારે તો એક તો આ સોળ મોટી છે. કોઈક આદમી હમી હમી રીતે આમ કમાતો થાય એવો હોય કે તો તમારે એવું હોય કે આદમી જણે એણીઓ તો પેલી તરીસ રહી ગયો એમ તાકીસ રહી ગયો એમ જાઈને સોટીસ પરવાની વાત આવે. પણ એવું નહીં વિચારતી કે આદમીને કેટલો વિચાર હે કે આગળ કમાણી કરું તો માર સૈયો લગ્ન કરાવવાનો, સૈયોને હગાઈઓ પરણાવવાનું, બધું કેટલો ખર્ચો હે, આદમીને કેટલું ટેન્શન હે. પણ તમારે હે ને તમારે એક ચિંતા મોટી હે કે આ જો જાહે ગાડીમાં જાહે તો તૈયાર બિયાર થઈ જાય, ચશ્મા પહેરે, બૂટ પહેરે, પછી સૂર્યો હારી હારી સૂર્યો પટાવે એમ.
એ નહીં એમ તું તારું ખેતરમાં કામ કરતા.
ખેતરમાં કોમ કરી કરી તો આ દુબળો કેટલો પડી ગયો હું. એ તો મેં આઈડિયાથી કોમ લીધું હે. હવે માર દુબળું પરવું નહીં, કોઈને કાળો થાવો નહીં.
એ તો સાલે.
નકણે તું મોનવીઓ જોઈ આવ ગૌ વાટી વાટી કાળો બેતી ગયો યાર.
એ તો મોટું બધું જાય હેને કાળો થાય.
મોટું બધી જમ તો હા હેને લેવ.
એ તો સતો લીવાય.
આલી યાર, હા ને લી ભાઈ, એક કોમ કરીએ. જો તને હું શું કહી દઉં, આપણ ગાડી લાવવાની હે તે લાવવાની હે ને હેડ નહીં કરવાનું કોઈને. ગાડી તો લાવણી જ પડે યાર.
એ નહીં લાવણી, તું જાતો નહીં.
જો ગાડી લાવીએ ને તો એક એમ એકદમ તું હાથે આવજેલી બીજી ભંડી તો માટે કે
નહીં મારે આવણું થન હાથે.
આવડું પરેલી યાર, કેમ કે ધંધો કરવાનો હે કોઈ આલે મજૂર પસા પસા હાઠ હાઠ મજૂર લઈ જાય તો એનામાંથી બક્ષિસ આ થન ખબર તો હે. ગાડીવાળા ગાડીઓ વાળો ને તો થારી માને હું અમારી થા ટાબો બધી નો ખોય થા કાસો વાળો ને કેવું જ પડતું નહીં રે બાપલિયા તું.
એ તો ખેતરમાં કરીએ તોય થાય. કરવું પડે.
ખેતરમાં કરીએ ઈ થાય બરાબર હે, પણ ખેતર વાળું કેવું હે ખબર હે? આખો દન પરસેવો પાડીએ તોય આપણ જીરો જીરો જીરો. એના કરતે જીરો બદલે હીરો બનીને આપણે ગાડીમાં લઈ જાવ એ શું ખોટું હે કે?
ખોટું જ છે બધું.
તમારા માટે ખોટું હે, પણ અમારા માટે તો એકદમ સારું. ના યાર, જાવું પડે મન. તે જો હમણાં હે મજા આવે હે, હારી રીતે કમાહું ને હારી રીતે જીવી ખાવું પડી.
નહીં, હારી રીતે બધું જીવી ખાવું. તું જાય હો.
અલી થુન મુથાનું એક વાદા કરું, હું કહેવાય વાદા, વાદા કરું કે જિંદગીમાં થારા સિવાય બીજીને ને લાવું.
ને લાવી તો?
ગેરંટી, ગેરંટી, ગેરંટી હાથે વાત કરું.
લાવી તો કેરમાં ફેવાસ ને દેવ.
કેરમાં ને ભીવા દે કોઈને ઝૂપટું બનાવી રહું, પણ ને લાવું તો ને લાવું.
હારું નક્કી લા ઝૂંપડું બનાવીને રહું એમ કે તો લાવે હતી.
આલી પણ ને લાવું એમ હું કહું કે.
તું અવરો કે તો ઈલા બાર રહું ઝૂંપડું બનાવીને એમ.
ખાલી તું એમ નહીં કહું, તું મને ને રહેવા દઈએ તો ઝૂપટી બનાવીને રહું એમ મેં કહું.
ને રોટો ને આલુ કરી.
રોટો તાલો પર કે તાર તું તે
હું લેવાલું ગાડીમાં કમાવા જાય તે ખાજે કે કમી.
ગાડીઓ વાળા હારો લઈને પાઈ હું આલી રોટલીઓ ખા હું એમ કરીને ખીરમાં જાન આખો દન મેં આતરી મોટી થઈ જાય નોનકી નોનકી આમ જેણે ને માલ્યું કરી રહેલું એમાં કોગલો થઈ રહ્યો આમ થઈ રહ્યો અમે કેમ નો આવેલા અલા આવેલા એમ કર મુએ દશા કેટલી હે તને ખબર નહીં. તમન તો હું એ લાલસસ થમા તો લાલસસ ટૂપો દીન મારી નાખો ટૂપો દીન એમ કહું ગાડી લાવણાની હે એમ કહું.
માર ને દેખ આવી મારી નાખું ઓહો નાહી જાય અમંગલ તે
મન કે પગડ ને કળો કળો ઓય મન ખબર
કણો કણો કે લા પાછો કણો કે હે
લાગતું ને આમ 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 મરદની સાથી હે મરદની થારે કાવડા ને હાવડા પડી જાય આમ દાસા દાસા તૂટી જાય ઓ તને ખબર નહીં હતી.
તોર ને કેવો તું રે
લે સાથી જો લે સાથી મરદ મરદ બાબર ને કરવાનો કો સુખ ના કરે મુઠા તો
તું સાચી માં. આલે એમ કહું તું નાઈ જાવ એમ કહું.
ગાડી લાવડાની માર લાડી લાવડાની બે લાવડાની લાડી લાવડાની થન મારું તને મટશે.
લે લે તો નાઈ જા જા ગાડી.
<laughs> No, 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 no.
ના જા ના જા ઓપર તું માર જોશ ને તું જોશ ને ના જાવ તું.
થન નાહી જાવ પર હેલા નાહી જાવ કહું નહીં જા.
ચાલ રે.
તું નાહી જાવ કહું ઉઠા.
બીજી લઈને આવું તરફ રે દઉં.
લઈને આવજે જા. એમ લોકો નાહી જાજે ઉતરી પડજે શેરોમાં.
ગાડી ગાડી લાવું ને લાડી લાવું.
લઈને આવજે લઈને આવજે તું જાતો રહે હો.
ગાડી લાવું લાડી લાવું ગો જો તારા આ ગો.
જાતો રહે હો.
અબ રે પદ્મિની કરો પદ્મી.
अब રહે ના હમ તો જાતો રહે કહું.